તો કોઈ પણ મંદિરે તમે દર્શન કરવા માટે જાઓ અને ભગવાનના આશીર્વાદ રૂપી તમે કંઈક લઈને આવો છો તો તે છે ભગવાનનો પ્રસાદ. અને આ પ્રસાદ જે અયોધ્યામાં સાધુ સંતો આરોગવાના છે, ભગવાન શ્રી રામને ચડાવવાનો છે, આ સાથે જ મહાનુભાવો પણ એ જ પ્રસાદ આરોગવાના છે. ત્યારે આ પ્રસાદ કેવી રીતે તૈયાર થઈ રહ્યો છે, ગુજરાતી આ પ્રસાદ કેવી રીતે બનાવી રહ્યા છે એ પણ જોઈએ.
શ્રી રામ, જય શ્રી રામ, જય શ્રી રામ. અયોધ્યા ખાતે આવ્યા છીએ રામ મંદિરના દર્શન કરવા. ભગવાન રામની પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ 22 તારીખે યોજાવાનો છે, પરંતુ તે પહેલા આ માહોલ અત્યારે આપ જોઈ શકો છો. નાના વ્યક્તિથી માંડીને વયોવૃદ્ધ વ્યક્તિ પણ કોઈક એક અંશે આ પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવના સહભાગી થવા માટે પ્રયત્ન કરી રહ્યા છે અને તેવામાં જ મોટી સંખ્યામાં લોકો જે છે તે આ પ્રસાદી અત્યારે બનાવી રહ્યા છે. ભંડારો જે અહીંયા યોજાય છે દરરોજ, તે ભંડારામાં પોતાની યથાશક્તિ પ્રદાન કરી રહ્યા છે. અને આ પ્રસાદ જે છે તે એવું નથી કે અહીંયા ભંડારામાં જ ઉપયોગ થવાનો છે. આ પ્રસાદ એક એવો પ્રસાદ છે કે જે સ્વયં પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી સહિત જે મહામંડલેશ્વરો જે બધા અહીંયા આવવાના છે, તમામ આ જે પ્રસાદ ગ્રહણ કરવાના છે. 22 તારીખે જે કાર્યક્રમ થવાનો છે પ્રાણ પ્રતિષ્ઠાનો, તે પ્રાણ પ્રતિષ્ઠા કાર્યક્રમ બાદ આ જ પ્રસાદ તેઓને પણ અર્પણ કરવાના છે. ભગવાન રામને પણ આ જ પ્રસાદ ધરાવવાનો છે અને એ જ પ્રસાદ પ્રધાનમંત્રી સહિત તમામ જે મહાનુભાવો છે. રાજુભાઈ, આપ ખૂબ જ સારું કામ કરી રહ્યા છો. ભંડારામાં લોકો માટે અત્યારે ભોજન બનાવો છો, કેટલી ખુશી થાય છે અને ભગવાન રામ પ્રત્યે તમારી શ્રદ્ધા કેટલી છે?
બહુ ખુશી થાય છે. અમારે ભગવા સેનાના અધ્યક્ષ સાહેબજી કમલભાઈ રાવલ સાહેબ દાદા તરફથી ટોટલ આયોજન રાખેલું છે. આ બધી જે પ્રસાદી બનાવવાની છે એ બધા પ્રસાદ ભગવાનને ચડશે. મોદી સાહેબ પણ અહીંયા આ પ્રસાદ લેવાના છે. જેટલા પણ અહીંયા અતિથિ આવશે એ બધા પ્રસાદ આ ગ્રહણ કરવાના. આનાથી વધારે અમારું ખુશી હું જોવે છે. અને ગુજરાતથી અમે અહીંયા આવીને સાહેબ અમને બધું આજે વ્યવસ્થા કરી આપી છે, એના માટે સાહેબનો ખૂબ ખૂબ આભાર છે કે અમને અયોધ્યા સુધી અમને પહોંચાડ્યા છે. એટલે કમલભાઈ રાવલ સાહેબનો જેટલો ધન્યવાદ કરીએ, મારી પૂરી ટીમ છે એ ખૂબ અભિનંદન માને છે એમને અને ખૂબ આભાર છે એમનો કે અમને અહીંયા સુધી પહોંચાડ્યા છે અને આ સેવા કરવાનો મોકો અમને આપ્યો છે.
રોજ કેટલા લોકો માટે અત્યારે પ્રસાદી બને છે અને ખાસ જે મહાપ્રસાદ બનવાનો છે, જે 22 તારીખે ભગવાન રામને અર્પણ થવાનો છે, તેના માટે કઈ કઈ વસ્તુઓનું ધ્યાન રાખવામાં આવે છે અને કઈ કઈ વસ્તુઓ બનાવવામાં આવી છે?
એના માટે અમે પેકેટ બનાવીએ છીએ અત્યારે, જેમાં લડ્ડુ છે, સરયુ નદીનો જળ છે, પેલો હાથનું કલાઈ છે, સોપારી છે, એ બધી આખું પેકેટનું અમે તૈયાર કરી અને 20,000 પેકેટ અમે આપવાના છીએ એમને.
રોજ કેટલા લોકો માટે પ્રસાદી અહીંયા ભંડારામાં બને છે અને કેટલા લોકો આરોગ્ય છે?
રોજનો અત્યારે 1500 થી 2000 માણસનો રોજ અત્યારે ચાલુ થઈ ગયું છે. દાડે દાડે સંખ્યા વધતી જાય છે. એટલે 2000 માણસનો અત્યારે અંદાજ અમે રોજથી ચાલુ કરી દીધો છે. એમાં 3 ટાઈમ સવારે નાસ્તો પણ છે, બપોરે જમવાનું છે, સાંજનું જમવાનું છે, 2 ટાઈમ ચાની વ્યવસ્થા છે, બધી ફૂલ સગવડ છે.
અને આ પૂરા જે અખાડાઓ જે અહીંયા ચાલે છે એના અખાડામાં સર્વશ્રેષ્ઠ નંબર અખાડો અમારો ચાલે છે. બધાનો એવું કેવું છે, બધા મહાત્માઓ અમારે ત્યાં આવ્યા છે અને બધાનો આશીર્વાદ બહુ સરસ અમને મળ્યો છે. અને અમારા દાદા સાહેબના જે અમને જે આ વ્યવસ્થા કરી આપી છે દાદા સાહેબ, બહુ જોરદાર. જેટલો દાદા સાહેબનો જે વખાણ કરીએ એટલો ઓછું છે અમારા માટે.
ભોજન બનાવવામાં કઈ કઈ વસ્તુનું ધ્યાન રાખવામાં આવે છે? મેં એવું સાંભળ્યું છે કે ગુજરાતીઓ અને રાજસ્થાની કોઈ પણ પ્રકારના વ્યક્તિ જે છે તે ભોજન આરોગી શકે તેટલી માઇનર વસ્તુનું પણ ધ્યાન રાખવામાં આવે છે ભોજન બનાવવામાં.
એના માટે અમે બધી વ્યવસ્થા જે મેનુ જે બનાવ્યું છે એ મેનુ એવું પ્રમાણે બનાવ્યું છે કે મેં ગુજરાતને પણ ચાલી શકે, રાજસ્થાનને પણ ચાલી શકે અને અન્ય સાધુ જે અન્ય બીજા રાજ્યથી આવવાના છે એમને પણ એ વસ્તુ ચાલી શકે એવી જ વસ્તુ અમે બનાવી છે. એટલે બધાને કોઈને તકલીફ ના થાય એ રીતે બધાને ભાવે અને સરસ જમે અને અમારું ગુજરાતનું નામ બને. એવું ગુજરાતનું નામ એવું સરસ શ્રેષ્ઠ થવું જોઈએ કે ગુજરાતથી જે રસોઈ આવ્યા છે અને ફર્સ્ટ નંબરનું કામ કરીને ગયા છે એવું અમારે કરીને જવાનું છે.
પાઘડી ખૂબ સરસ લાગી રહી છે. પાઘડી પહેરવા પાછળનું કોઈ કારણ?
કારણ એ છે કે અમારી માલધારી સમાજની આ પાઘડીની નિશાની છે, લાલ પાઘડી છે અને આ લાલ બત્તી અમારે આ જીવન અમને ભગવાનની તરફથી મળેલી છે. અમારો ભગવો કહો તો એ છે ને આ ભગવાન ઉપર અમે આવ્યા છીએ એટલે અમારો લાલ પાઘડી તો અમારો ગર્વ છે આ.